મજાના દર્શન કરાવી રહ્યા છે. મુકેશભાઈ સેલિયા bapasitaram, અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરમાં જોઈ શકો સુંદર મજાના આજના Live દર્શન. ટ્રાફિક જોઈ શકો કે અત્યારે થોડી ટ્રાફિક ઓછી છે, પરંતુ બપોરના ટાઈમે છે ખૂબ જ વધી જશે મિત્રો, ખૂબ વધારે ટ્રાફિક રહે છે. તો પણ અત્યારે ટ્રાફિક તો છે જ તે મિત્રો. જોઈ શકો આજનું ટ્રાફિક કેટલી છે તે. હજી લોકો આવી જ રહ્યા છે. તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ, પહેલા ગાંધી મંદિરના, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો નજીકથી બાપાના દર્શન શકો છો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. તો આજના Live દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના Live દર્શન. ભરતભાઈ ડાભી bapasitaram ભાઈ, બાપાના સુંદર મજાના Live દર્શન આજના જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા બાપાના સુંદર મજાના આજના Live દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. અત્યારે ટ્રાફિક વધારે છે મિત્રો રોજ કરતા, અને હજી બે ત્રણ દિવસ એટલું ટ્રાફિક રહેશે એવું લાગી રહ્યું છે મિત્રો. બાપાના સુંદર મજાના Live દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આપણે સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. સમાધિ મંદિરના દર્શન કરાવીએ. વાલજીભાઈ કિયાડા bapasitaram, અશ્વિનભાઈ લિંબાસિયા, મગનભાઈ પરમાર bapasitaram, તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના Live દર્શન. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. આ છે સમાધિ મંદિર મિત્રો. તો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ નજીકથી. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આપણે આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. વિમલ પટેલ, વાલજીભાઈ કિયાડા, અશ્વિનભાઈ લિંબાસિયા, તમામ મિત્રોને bapasitaram. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના બાપાના Live દર્શન આજના જોઈ શકો છો. આજના Live દર્શન. અહીંથી બાપાની ધજા પણ જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા અને મંદિરના સુંદર મજાના આજના Live દર્શન. ગૌરીબેન હાલવા bapasitaram જુનાગઢથી. તો તમામ મિત્રો લાઈવમાં જોડાઈ જશે. તમામ મિત્રો bapasitaram, જય સિયારામ, Radhe Radhe. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં છે વડ નીચે બે બાપા ધ્યાન થતા તેમના દર્શન કરાવીએ. બીજું કે વડની અંદર પણ બાપાના દર્શન થાય છે, તો તેમના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. અત્યારે જોઈ શકો છો કે માણસો આવી રહ્યા છે, ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો, અને હજી પણ લોકો ચાલુ છે આવવાનું. તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ નજીકથી.
રાત્રે છે લાઈવમાં આપણે નેટવર્ક પ્રોબ્લેમના કારણે વ્યવસ્થિત દર્શન નથી થતા ટ્રાફિકના લીધે. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
આપણે આમ જતા એવું લાગે એમ,
આ છે ધ્યાન મંદિર.
આમ ફરો તો એવું લાગે.
સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
તમે આમ આંખો જોઈને આમ ફર્યા રાખો ને તો એમ લાગે આપણે આપણે આમ ના ના.
ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. સુંદર મજાના બાપાના મંદિરના આશીર્વાદ મળે ભાઈ. ધ્યાન મંદિરના સવારના શુભ તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો જોઈ શકો છો ટ્રાફિક કેટલું છે જોવામાં બાપાના દર્શન કરવામાં. ચાલો તો વધારે ટાઈમ નહીં ફરી પાછા બાપાના મંદિરના દર્શન કરાવીએ. સમાધિ મંદિરના. આ છે સમાધિ મંદિર. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે બાપા. સુંદર મજાના લાઈવ દર્શન. આગળ જઈએ બીજા મંદિરના દર્શન કરાવીએ. તો દર્શન કરવામાં લાગી રહ્યું છે, ટ્રાફિક ઓછી છે ગાંધી મંદિરમાં. ઘણી ટ્રાફિક ઓછી થઈ ગઈ છે અત્યારે. દિલીપભાઈ વૈષ્ણવ bapasitaram. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તેમને જણાવો, ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. સાંજે સંધ્યા આરતીના પણ લાઈવ દર્શન કરાવીએ છીએ. ટાઈમ હોય તો જોડાઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. આગળ બાપાના મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો તમામ મિત્રોને bapasitaram. આજે ભગવાન સાંજે બાપાની મૂર્તિ મંદિરના દર્શન થઈ શકશે. રાત્રે દર્શન તો આપણે રોજ કરાવીએ છીએ, પરંતુ ટ્રાફિકના લીધે નેટવર્ક જ નથી આવતું ભાઈ, એટલા માટે દર્શન વ્યવસ્થિત નથી થતા. જ્યાં સુધી ટ્રાફિક ઓછું નહીં થાય ત્યાં સુધી વ્યવસ્થિત દર્શન પણ નહીં થાય.
વચ્ચે રાખજે નીડલ.
દિગ્વિજય સિંહ bapasitaram ભાઈ. તો બાપાના મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. સવારે લાઈવમાં પ્રોબ્લેમ નથી, પરંતુ રાત્રે અને સંધ્યાથી બંનેમાં છે એ લાઈવમાં પ્રોબ્લેમ થાય છે મિત્રો, ટ્રાફિકના લીધે નેટવર્ક જ નથી આવતું, નેટ ચોટા છે એટલા માટે. ચાલો મિત્રો, તો આજની એટલે સુધી રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજનું એટલે સુધી રાખીએ. bapasitaram, આપનો દિવસ શુભ રહે મિત્રો. bapasitaram.